જય જવાહર થોડો સાઉન્ડ કરજો ભાઈ ભાઈ ભાજપ વાળા ને પોલીસ વાળા પણ અમારો અવાજ દબાવે છે ને તમે પણ અમારો અવાજ દબાવો છો જય જોહાર જય આદિવાસી ધન્યવાદ આજની પરિવર્તન સભામાં જોયા પરમેશ્વર અને રૂપસિંહ નાયકની ક્રાંતિકારી ભૂમિ પર અહીં મંચસ્થ ઉપસ્થિત જેમણે ખૂબ જ સરસ શિક્ષણ બાબતે બાબતે પ્રકાશ પાડ્યો એવા અમારા સાથી આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા આપણા જ વિસ્તારના છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જની જેમની જવાબદારી છે એવા મુકેશભાઈ બારિયા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા કદવાલ તાલુકાના પ્રમુખ એવા એવા રવિન્દ્રભાઈ સાથે જ આ વિસ્તારના આગેવાન જેમણે આ મંચ પરથી ખૂબ સારું વક્તવ્ય આપ્યું જેમને આપણે સૌ રાજેશભાઈ લગામી તરીકે ઓળખીએ છીએ એવા રાજેશભાઈ રાઠવા જેઓ પોતાની પાગડીથી પરિચિત છે ઓળખાણ ધરાવે છે એવા અમારા સૌના વડીલ એવા રાઠવા સાથે યુવા આગેવાન પરેશભાઈ મંચસ્થ ઉપસ્થિત તમામ નામી અનામી પદાધિકારીગણ એ જ પ્રકારે મારી સામે જુદા જુદા વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ધમકી હતી ડર હતો સરપંચોનો ડર હતો કે જશો તો તમારા મીટર તોડી લઈશું તમારા છોકરા પાસ નહીં ખાવા દઈએ તમારો રોડ નહીં બનાવીશું તમારા પેલા ખેડૂત પૈસા જમા નહીં કરીશું વિધવા પેન્શન નહીં મળશે વૃદ્ધ પેન્શન નહીં મળશે છતાં પણ પોતાની કોઈની પણ દાગ ધમકી ના દબાણમાં આવ્યા વગર મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ બહેનો મારા સાથી યુવાન મિત્રો મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધા માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી લઈએ સાથીઓ તમને બધાને ખબર છે કે જે પ્રકારે આપણા દેશ પર અંગ્રેજોનું શાસન હતું એના પહેલા પણ ઘણી મુગલોએ પણ પાંચસો થી સાતસો વર્ષ શાસન કર્યા બીજી ઘણી બહારની અનેક જાતિઓના અતિક્રમણો થયા આક્રમણો થયા અને આઝાદીના લડતમાં બધા જ લોકોએ પોતપોતાનું યોગદાન આપ્યું અઢારસો સત્તાવન નો વિપ્લવ હોય રવજી બારિયા બારિયા હોય રવજી નાયક હોય બધા જ લોકોએ આઝાદીની લડતમાં દેશને આઝાદી અપાવવા માટે પોતાનું યોગદાન આપ્યું છે તમે જોયું હશે ઇતિહાસમાં આપણે આદિવાસી ક્રાંતિશાળી ઇતિહાસ ને સ્થાન નથી મળ્યું ઇતિહાસના પાનામાં તમને હું વાત કરું આ રાજસ્થાનની ભૂમિમાં જયારે મહારાણા પ્રતાપની સાથે પોતાના પોતાના સગાઓ નહોતા ત્યારે પૂંજા ભીલે જે પૂંજા રાજા પૂંજા ભીલ જેમણે પોતાની આખી સેના મહારાણા પ્રતાપની સાથે રાખીને એ હલ્દીઘાટીનું યુદ્ધ કર્યું એ મેવાડને બચાવવા માટેનું આખું યુદ્ધ હતું એ જ પ્રકારે જલકારી બાઈ હોય હલ્દી ઘાટીની જલકારી બાઈ હોય એ જ પ્રકારે તમે મધ્યપ્રદેશના પ્રદેશના ટાટિયાની ભીલ હોય રાણી દુર્ગાવતી હોય મહારાષ્ટ્રમાં ખાદ્ય નાયક હોય ભાગરો નાયક હોય ચિતુ કોરાડ હોય કે ત્યાંને ગુલિયા મહારાજ હોય રામદાસ મહારાજ હોય બિહારમાં મુંડા હોય ત્યાં ભૂલો ચાલો હોય સિંધુ સિંધુ કાનો હોય જેવા અનેક આદિવાસી યોદ્ધાઓએ દેશની આઝાદીમાં યોગદાન આપ્યું ગુરુ ગોવિંદસિંહની આગેવાનીમાં માંદડની થામમાં પંદરસો ને સાત જેટલા આદિવાસીઓને અંગ્રેજીઓએ ગોળીઓ ભૂજી દીધા એ જ પ્રકારના અહીંયા આપણે જાંબુ ઘોડામાં ફાંસીએ ચડાવી દીધા પાલદડવાળામાં બારસો થી પણ વધારે લોકોને અંગ્રેજોએ ગોળી બાર કર્યો મારો ઇતિહાસમાં એમનું ક્યાંય નામ નથી પણ ઇતિહાસને આજે સાક્ષી છે એમનો ઇતિહાસ આજે એ પથ્થરની લકીરોની જેમ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે ત્યારે દેશ આઝાદ થયો દેશનું સંવિધાન બન્યું અને દેશના સંવિધાનના અમુકમાં એવું જણાવવામાં આવ્યું કે અમે ભારતના લોકો આ દેશને સમાનતા સ્વતંત્રતા અને બંધુતા આપીએ છે આ દેશના લોકોને ધર્મનિરપેક્ષ આપીએ છે આ દેશના લોકોને એકતા રહે વિવિધતામાં એકતા રહે એ બાબતની સંવિધાનમાં પ્રાવધાન છે પણ આ દેશ એ સંવિધાનથી ચાલતો નથી આજે દેશમાં જે પણ સરકારો આવી એમણે એવી વ્યવસ્થાઓ કરી છે કે આજે ગરીબ દિવસે ગરીબ થતો જાય છે ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે અને ઉદ્યોગપતિઓ આપણે સરકારને ને મતદાન કેમ આપીએ છે કે આપણે સરકારને એટલા માટે મતદાન આપીએ કે આપણા વિસ્તારમાં આપણને મૂળભૂત સુવિધાઓ મળે આપણા બાળકોને ભણવા માટે સારી શાળા મળે સારી આંગણવાડી મળે પૂરતા શિક્ષકો મળે અને ભણી ગણીને જ્યારે આપણા યુવાન યુવતીઓ આવે તો એમને જીવન જીવવા માટેની રોજગારી મળે નોકરી મળે પણ એ આ સરકાર કરી નથી રહી ત્રીસ વર્ષથી તમે જોયું હશે એક હતું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તમે અમે બધા ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટી વર્ષોથી ત્રીસ વર્ષ શાસન કર્યું છે આજે સંવિધાનથી દેશ જો ચાલતો હોય તો એ સંવિધાનમાં અનુસૂચિત પાંચ લાગુ કરવામાં આવી છે એ સંવિધાનમાં એ સંવિધાન માં વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત જે પણ આદિવાસીઓ જંગલ ની જમીન ખેડે એને એ જમીન આપવાનું પ્રાવધાન છે પણ સાથીઓ આ સુધી આ ભારતીય જનતા પાર્ટી સરકારે

આ ભીકાપુરા થી ઉપરની પૂર્વ પટિના ગામોમાં આજે વિદ્યાર્થીઓને અહીંયા આવવા માટેની બસની વ્યવસ્થાઓ નથી આજે 4 મહિના પહેલા કદવાલને તાલુકો જાહેર કર્યો છે આજે ત્યાં મામલતદાર કચેરીમાં લોકોને જવાબ આપવા માટે અધિકારીઓ નથી આજે તાલુકા પંચાયતને 4 મહિના થઈ ગયા એમના અધિકારીઓ આજે લોકોના કામ કરતા નથી આજે કદવાલને એક ડેપો મળવો જોઈએ સ્વતંત્ર પોલીસ સ્ટેશન મળવું જોઈએ કદવાલના લોકોને એ મનરેગાની શાખા હોય એ ચાહે સિંચાઈની શાખા હોય માર્ગ અને મકાન વિભાગની શાખા હોય તમામ પ્રકારની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ પણ ચાર મહિનાથી કદવાલને તાલુકો જાહેર કર્યો છે છતાં આજે પણ એક પણ કચેરી ચાલુ કરવામાં નથી આવી અને ચાલુ કરવામાં આવી છે અધિકારીઓ આદિવાસીઓને જવાબ નથી આપતા એમના કટિયાના કામ હોય ઓનલાઈન અરજી હોય કોઈ પણ બાબતે અધિકારીઓ જવાબ નથી આપતા ત્યારે આ મંચ પરથી અમે કહેવા માંગીએ છે અમે તમને એટલું કહેવા માટે આવ્યા છે જો આ કદવાલની તમામ શાખાઓ આપણા કદવાલ તાલુકાના લોકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી એ તાલુકા જિલ્લા પંચાયતમાં પણ રહેતા કેમ કે આપણે ક્યાં સુધી એમને કહેવાનું કે ભાઈ અમારું કામ કરો ક્યાર સુધી ભાઈ બાપા કરતા રહેવાનું છે કાં સુધી લાઈનો પર રહેવાનું છે એટલા માટે તમને અમે કહેવા માટે આવ્યા છે હવે તો તમારો સોમાન જગાડો હવે તો તમે બોલતા થાવ

એમની મોટી મોટી ગાડીઓ લાવવા માટે પૈસા ભેગા કરતા હશે કોન્ટ્રાક્ટના કામો કરતા હશે માટી ખોદતા હશે પુલ ખાઈ જતા હશે રોડ ખાઈ જતા હશે છે કે નથી આજે યોજનામાં એક એક ગામમાં સિત્તેર એસી એસી લાખ રૂપિયાનો આ લોકોએ ખર્ચો કર્યો નળસે જલ માંથી પાણી આવે છે ભાઈ બેનો પાણી આવે છે નળ માંથી આ ભાજપના લોકો એમાં કોન્ટ્રાક્ટર હતા

ભારતીય જનતા પાર્ટીની સરકારે જે મહાત્મા ગાંધીના નામે મનરેગા યોજના હતી એનું કૌભાંડ થયું બચુભાઈ ખાબાના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કર્યું અહીંયા પંચમહાલના પ્રમુખે કરોડોનું કૌભાંડ કર્યું અહીંયા ઉદેપુરના નેતાઓએ કરોડોના કૌભાંડો કર્યા ભાજપ અને કોંગ્રેસના ભેગા મળીને કૌભાંડો કર્યા અને અમે ઉજાગર કર્યું ત્યારે મનરેગાનું કૌભાંડ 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 થઈ ગયું તો એમણે હવે જીરામજી નામ આપી દીધું છે

તો મહાત્મા ગાંધી સરદાર પટેલ ના જવાહરલાલ જેટલા દિવસોમાં આપણી જે ચલણી નોટો છે ને પાંચસો સો બસો એમાં પણ દાળી વાળા બાબા આવી જશે આવશે કે નહીં આવશે મહાત્મા ગાંધી એવા લોકોને છૂટીને લાવો અને પરિવર્તન લાવો એ વાત કરવા માટે અમે અમે તમારી વચ્ચે આજે રસ્તે હતા આવ્યા ત્યારે રસ્તે વાત થઈ કે આ વિસ્તારમાં જે લોકો ઘણા વર્ષથી જંગલની જમીન ખેડે છે હવે એ જંગલ જળ અને જમીનના પ્રાવધાન આપણને બંધારણમાં આપ્યા છે પૈસા એક એવું કહે છે કે ગામ સભાની પરવાનગી હોય અને ગામ સભા સર્વસંમતિ નક્કી કરે તો એ વ્યક્તિને વન અધિકાર અધિનિયમ અંતર્ગત એ સનત આપવાની થાય છે છતાં આ દિન સુધી ભાજપના શાસનમાં પચાસ ટકા લોકોને આજે સનહત મળી નથી જેમને અનામત મળ્યું છે કોઈની બેન નથી કોઈની મહેરબાની નથી અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે

એમને પણ કહેવા માંગુ છું આવનારા દિવસોમાં અમારી આગેવાનીમાં ગુજરાતની વિધાનસભા ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે આહવાન થશે અને તમારે બધાએ બજેટ સત્ર દરમિયાન ગાંધીનગર પહોંચવાનું છે જો આ ચાલીસ ટકા નો કટક આ ભારતીય જનતા પાર્ટીની સરકાર રદ નહીં કરશે તો આવનારા બજેટના સત્રમાં વિધાનસભા નો ઘેરાવો આપણે કરવાનો છે જ્યારે સાથીઓ આવા તો કેટલા પ્રશ્નો છે હમણાં રાજેશ કીધું કે ભાજપના નેતાઓ આપણા કાર્યકરોને ડરાવે છે ધમકાવે છે અને કહે છે કે તમને જોઈ લઈશું જોઈ લઈશું એટલે એમને પણ ભાજપના નેતાઓ પણ સાંભળી લે આ આમ આદમી પાર્ટીના કાર્યકરો છે આ આદિવાસી પરિવારના લોકો છે અમારા વડીલો છે અમારા યુવાનો છે પોલીસનો ઉપયોગ કરીને કે આ અમારા લોકોને ડરાવાના ધમકાવવાની જો ભાજપના નેતાઓ વાત કરતા હશે

સરકાર આવશે એ ભાજપના ઉચ્ચ અધિકારીઓ જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે જોરદાર તાળીઓ લો એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જેઓ સંવિધાનમાં એમની જે ફરજ બનાવેલી છે એ એક મુજબે રક્ષા કરે છે સલામતી આપે છે સુરક્ષા પૂરી પાડે છે એમને અમે સેલ્યુટ કરીએ છે એમને અભિનંદન આપીએ છે વંદન કરીએ છે પણ કેટલાક આઈપીએસ અધિકારી અમારા કેટલાક કાર્યકરોને પૂછે છે ભાઈ તમે કેમ ચૈતરભાઈ સાથે જોડાયા તમારા કેટલા કેસ છે શું છે ઇન્ક્વાયરી કરે છે એવા આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું તમારો પગાર આ જનતાના ટેક્સમાંથી આવે છે તમારો પગાર એ ભારતીય જનતા પાર્ટી ના કમલમ માંથી નથી આવતો અને ગુજરાતમાં સત્તા પરિવર્તન થશે તે દિવસે તમારો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું અમારા કોન્સ્ટેબલો હશે અમારા જીઆરડી હશે અમારા પોલીસ અધિકારીઓ હશે એમના અધિકારોની લડત લડવાની હશે તો આમ આદમી પાર્ટી લડશે એમના જૂની પેન્શન યોજનાની વાત હશે ફિક્સ પગારની વાત હશે આમ આદમી પાર્ટી લડશે જીઆરડીયુ ને કાયમી કરવાની લડત હશે સરકાર સામે આમ આદમી પાર્ટી લડશે પણ જે ઉચ્ચ અધિકારીઓ નાના નાના કર્મચારીઓને પીઆઈપીએસઆઈઓને અમારા લોકોને રંજાડવા માટે મોકલી આપે અમારા પોલીસ અધિકારીઓને અમારી સામે ઘર્ષણ પેદા કરવા

લેવલિંગ કરેલા હોય કુવા દે છે તમારો જંગલ ખાતું ઓગણીસો અઠાવીસ માં બન્યું છે અને બાદમાં તમે આવીને અહીંયા અમારા લોકોને ને ખાલી કરાવવાની વાત કરો જમીન ખાલી કરવાની વાત કરો ત્યારે આ જંગલ ખાતાવાળાને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું આવનારા દિવસોમાં અમારા જંગલ જમીન ખેડતા આદિવાસી હોય એસટી હોય કે ઓબીસી કે એસસી હોય એમને હેરાન પરેશાન કરવાનું જો કામ તમે કરશો તે દિવસે અમે અમારા ઓજારો સાથે રોડ પર ઉતરીશું તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાના ક્યારે સાથીઓ આ ભાજપની સરકારની જે વ્યવસ્થા છે અધિકારીઓથી રાહ ચાલે છે ત્યારે એમની સામે પરિવર્તન લાવવાનું છે તમારી મૂળભૂત સુવિધાઓ આજ દિન સુધી આપી નથી રહ્યા સરકાર આજે તમારા વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી બાળકોને બેસવા માટેના ઓરડા નથી અહીંયા કેટલાય ગામો એવા છે કે એમ્બ્યુલન્સ નથી પહોંચતી ત્યારે એવા ગામોમાં પણ આ લોકો વિકાસ વિકાસની વાતો કરે છે ત્યારે અમે તમને કહેવા માટે આવ્યા છે હવે ન બાપનું ના બેટાનું હવે ગુજરાત આપનું બનાવવા માટે પરિવર્તન આપણે કરવાનું છે આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં તમામ વડીલો યુવાનો માતા બહેનો તમે આગળ આવીને તાલુકા જિલ્લા પંચાયત ની ઉમેદવાર કરો અને જીતો અને સત્તામાં આવીને લોકોની સેવા કરો એ કામ માટે અમે અમે આવ્યા તમે બધા જાણો છો આ સરકાર સામે આપણા વિદ્યાર્થીઓના શિક્ષણ ની વાત કરીએ નોકરી ની વાત કરીએ અનામત બચાવવાની વાત કરીએ તો તે ડબલ એની વાત કરીએ આ વિસ્તારમાં વિસ્થાપિત થયેલા લોકોને વળતર મળે એની વાત કરીએ રોડ રસ્તા બને વાત કરીએ ત્યારે આ સરકારને ગમતું નથી અમે કુપોષણથી પીડાતા બાળકોને નિવારણ કરવાની વાત કરીએ સિકલ સેલ એને મિયાથી આપણા વિસ્તારમાં પીડાતા લોકોને સહાયની વાત કરીએ આ લોકોને પોસાતું નથી અમારા પર ખોટા ખોટા કેસ કરીને અમને પણ જેલોમાં નાખે છે પણ સાથીઓ જેટલું પણ આ લોકો દબાવવા ડરાવવા અને ધમકાવવા માટેના અમારા પર પ્રયાસો કર્યા છે એટલી જ વધારે તાકાતથી તમારા માટે અમે લડવાના છે લડીશું અને આ મંચ પરથી પણ કહેવા માંગીએ છીએ જ્યારે પણ આદિવાસી સમાજના બંધારણીય અધિકારોની વાત હશે સંવિધાનિક અધિકારોની વાત હશે જ્યારે પણ આદિવાસી સમાજ સાથે કોઈ પણ જગ્યાએ અન્યાય અત્યાચાર થતો હશે આ જયતર વસાવા સૌથી આગળ તમને જોવા મળશે અમે જેલોથી નથી ડરતા અમે પણ એક સરકારી નોકરીમાંથી રાજીનામો આપીને આ જીવન જીવનમાં આવેલા લોકો છે

આવનારી તાલુકા જિલ્લા પંચાયતો ઉપસ્થિત થયા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને અમને સાંભળ્યા એ બદલ બધા જ લોકોનો અહીંયા ઉપસ્થિત મીડિયા કર્મી નો પોલીસ કર્મી નો બધા જ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીમો છું ધન્યવાદ જય આદિવાસી જય જોવા